ને એક મારી મમ્મીએ ખુશખબરી આપી છે ને મેં એને એક ખુશખબરી આપી દીધી.
તે હું ખુશખબરી આપી કાના? આમ જો આ પાસે આવ્યો છે હાર્દિક, આમ કરતા આમ જો પાસે દાંત આવી હોત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો મારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો આજ તો અમારે છે ને દવાખાને કાલ ગયા હતા ને, અને એના રિપોર્ટ છે ને કાલ તો એ ગયા હતા દવાખાને, તો એના રિપોર્ટ આવી ગયા છે. તે રિપોર્ટ આજ લેવા જવાની તારીખ છે, તો લેવા જવાના છે રિપોર્ટ. અને જોઈએ હવે રિપોર્ટમાં શું આવે છે આગળ. કન્ટિન્યુ વિડીયામાં રહેજો. ને રિપોર્ટ લેવા જવાના છે આગળ. ને હાર્દિકના પપ્પાને જો એ કામે વી ગયા છે ને અમે આગળ ફોન કર્યો, મેં કીધું રિપોર્ટ લેવા જવા છે તો તમે આવો, મેં કીધું પછી જાય રિપોર્ટ લેવા. તો એ આગળ નીચે આવવાના છે ને અમારા મમ્મી દીકરા બેન જવાના છે, તૈયાર થઈ ગયા છે એ જાય કા હાર્દિક? સારું હાલો તો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. જવાનું છે અમારે રિપોર્ટ લેવા. કા હાર્દિક? છે ને રિપોર્ટ લેવા ગયા હતા, પછી રિપોર્ટ લઈને અમે જો ઘરે વી આવ્યા છે. એ પાછા અમારા ઘરે નથી આવ્યા, સીધા છે ને અમારા ભાઈના ઘરે વી આવ્યા છે, ભાઈ ભાભીના ઘરે વી આવ્યા છે ઈ. અને રિપોર્ટમાં હું આવ્યું ને એ તમને મારા ભાભી કહે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સંગીતાબેને રિપોર્ટ કરાવ્યા હતા, આપણે રિપોર્ટ લઈને ઘરે આવ્યા તો મસ્ત રિપોર્ટ જો હારા નોર્મલ જ છે. રિપોર્ટમાં સારું આવ્યું છે એમ. રિપોર્ટ કરાવી નાખ્યા, કાલ રિપોર્ટ કરાવ્યા હતા, આજ રિપોર્ટ આવી ગયા. તો હું હાર્દિકભાઈ હું કયો છો તમે? હાર્દિકને બહુ એની મમ્મીને ટેન્શન હતી, કારણ કે મમ્મીને મજા નહોતી ને તો માથું પકડીને જ બેઠો હતો. આજ મેં એની મમ્મીને સારું છે. અને જો ફાઇલ એ કઢવી લીધી છે, આપણે રિપોર્ટ એ બધા કરી નાખ્યા છે. અને રિપોર્ટમાં તો એવું છે ને, ગુડ ન્યૂઝ છે, બહુ મસ્ત, તમને બહુ મજા આવશે. હવે આગળ આગળના બ્લોગ બધા તમે જોતા રહેજો.
હા, ને હાર્દિકભાઈ છે ને એક પ્રશ્ન પૂછ્યો તો આપણે દવાખાનેથી વી આવ્યા કે તે છે ને એ ફેમિલી હાર્દિકભાઈ છે ને એક પ્રશ્ન પૂછ્યો તો મમ્મી દવાખાને શું કીધું તને, શું શું થયું?
હા.
તો છે ને હાર્દિકભાઈને તો આપણે પેલા કહેવાની જરૂર છે, કેમ કે એને મારી ઉપાધિ વધારે હતી. બોલો સારું હાલો તો હાર્દિકભાઈને આપણે કહી. હે હાર્દિકભાઈ, તું કાલ મને પૂછતો હતો ને, હે મમ્મી કેમ છે, હું શું થયું તને?
હા. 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 હા.
તો મામી શું કહે છે જો? હે
આપણે હાર્દિકભાઈને છે ને કા નાની નાની દીદી કા નાનો નાનો ભાઈ આવવાનો છે. આ ગુડ ન્યૂઝમાં તો જો આ છે, તો આપણે હાર્દિકભાઈને પૂછી હું જોતો બેટા તારે?
હા.
અરે વાહ, તો હાર્દિકભાઈને નાનો નાનો ભાઈ જોતો ને તમે બધા ફૂલે ફૂલ સપોર્ટ કરજો નાના ભાઈનું મોઢું જોવા.
દીદી નથી જોતી? હે? નહીં, દીદી નહીં, રાખડી બાંધવા થાય.
દીદી આવે તો કઈ કરવો પડે કા?
હે
એક દીદી તો છે આ એમ કે કા
હે,
જય શ્રી
કઈ નહીં ભાઈ,
હારો હારો, કોંગ્રેચ્યુલેશન.
કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જઈશું અમારા હાર્દિકભાઈના બ્લોકમાં.
તો મસ્ત ફાઇલ કઢાઈ લીધી છે.
ફાઇલ જો
અમે દવાખાને ગયા હતા, રિપોર્ટ બધા નોર્મલ આવ્યા છે. આપણે સોનોગ્રાફી સુધી પૂગી ગયા છે, સોનોગ્રાફી કરાવવાની છે. હવે સોનોગ્રાફી કરાવવા કેદી જાય કઈ ખબર નથી એમ.
કેમ છે સંગીતાબેન, સારું?
હારું હો.
દવાખાને જઈ આવ્યા?
હા.
શું ખાય બધું આમ રેડી છે ને બધું?
હા, બધું રેડી જ છે. કાલ રિપોર્ટ કરાવ્યા હતા, આજ આવી ગયા. મેં કીધું પેલા તો ખુશખબર અહીંયા જ દેવા આવી, પછી મેં કીધું ઘરે જઈ એમ.
હારું હા ભાઈ, હાર્દિક ને ભાઈ આવે તો ભલે, બેન આવે તો ભલે, ભાઈ આવે તો ભાગ માંગશે, બેન આવશે કરિયાવર કરવો પડશે.
હારો હારો હારો. હા,
બે ખુશાલી છે.
બધાયમાં ફાયદો છે.
હા, બે.
જો ભાઈના ઘરેથી ખુશખબરી દઈને અહીંયા ઘરે વહી આવ્યા છે અને હવે હાર્દિકભાઈને છે ને ભણવા જવાનું છે, તો મેં કીધું કે હારું હાલો તો આપણે ઘરે જઈને હાર્દિકભાઈને હવે ભણવા જવાનો ટાઈમ થઈ જાય, આગળ 12 વાગી જાય ને હાર્દિકભાઈને ભણવા જવાનું છે. ને હાર્દિકભાઈ જો એક મસ્તની વાત તમને કહેવાના છે, હું એની કઈ ફોન કરું છું, તમને કહી દઈ. હાલો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મારો નાનો નાનો ભાઈ આવવાનો છે ને એક મારી મમ્મીએ ખુશખબરી આપી છે ને મેં એને એક ખુશખબરી આપી દીધી.
તે હું ખુશખબરી આપી કાના?
તને ખબર છે?
હું?
તને ખબર ને?
નહીં.
બધા મિત્રો નહીં ને ખબર.
હે?
જો આ દાંત છે,
હા હા હા, દેખાડ તો. અરે વાહ, દેખાડો.
પડી ગયો.
અરે વાહ, જો અમારા હાર્દિકભાઈ દાંત પડી ગયો. બોલો, હાર્દિકનો દાંત પડી ગયો. મેં એને ખુશખબરી દીધી ને એને મને દીધી પાછી. જો.
મારો નાનો નાનો ભાઈ આવશે, હું એને મારી નિશાળમાં ભણવા લઈ જાય.
હે?
હા.
પછી તારા રમકડા દે કે ને?
પછી છે ને
આમ જો ને હાર્દિકભાઈ રમકડામાં જો ઓલા બાસ્કેટમાં દેખાય, હાર્દિકના રમકડા છે બાસ્કેટમાં.
ને એક થેલો ભર્યો
હા, ને શેટીમાં રમકડા છે, ગાડી ને એવું બધું શેટીમાં છે.
ને એક થેલો ને એક થેલો ભર્યો.
હા, તો તું દે કે ને રમવા?
હા, એને લાડ બધી વસ્તુ લઈ દે હારી હારી.
હે, પછી હું લઈ દે? હે?
હા.
તો જો અમારે ફેમિલી, અમારા હાર્દિકભાઈ ને છે ને, હાર્દિકભાઈ ભાઈ મોટા ભાઈ બની જવાના છે. હા, હવે નાનો નહીં, હવે તો મોટો હો. કેમ કે હવે તો નાનો ભાઈ આવવાનો છે કે નાની બેન, હવે જે કિસ્મતમાં ને જે ભગવાને લખ્યું હશે એ થાય કા, જે હશે એ જે ભાગમાં હશે ને એ આવશે.
હા
પણ હવે જોઈએ આગળ હવે શું આવે છે કા.
હા,
હાર્દિકભાઈ ને અમારા હાર્દિકભાઈ મોટો ભાઈ બની ગયા હો કા.
હા.
હારો હાલો, જો ફેમિલી, હાર્દિકભાઈ અમારે રેડી થઈ ગયા છે. ને છે ને એમાં એવું છું કે કાલે અમારે પાણી આવતું નહોતું ને તે હાર્દિકભાઈએ છે ને આજ નિશાનો ડ્રેસ નથી પહેર્યો, કેમ કે કાલ છે ને અમારે નીચે કંઈક ઓલો ખરાબ થઈ ગયો હતો ને, હા, તે પાણી નહોતું આવતું એટલે છે ને મેં કપડાં વોશિંગ મશીનમાં નાખેલા હતા, તે વોશિંગ મશીનમાં કપડાં નથી ધોવાના કેમ કે પાણી જ નહોતું આવતું.
સંડાસ
બોલો, એટલે જો હાર્દિકભાઈને અમારા સોમવાર છે તો કલરિંગ કપડાં પહેરવા પડ્યા. જો હાર્દિકભાઈ જાય છે હવે ભણવા ને એને પપ્પા જોઈને મેકવા જવાના છે કા હાર્દિક? નીચે ઊભા હશે, હું ન જાઉં કેમ કે હું છે ને હમણાંથી કઈ નીચે જાતી જ નથી. બોલો ને હાર્દિકભાઈ જો અમારે ભણવા વી ગયા છે ને. હારું હાલો ફેમિલી, હવે રાંધવાનું છે. હાર્દિકના પપ્પા આગળ આવે ને તો એની હાટું રાંધી નાખું, તો આગળ 12:30 થાય ને તો એ આવી જાય ખાવા. હારું હાલો ફેમિલી, આપણે જવાનું છે હવે હાર્દિકભાઈને લેવા. હાર્દિકભાઈ ભણવા વી ગયા છે, તો હવે હાર્દિકભાઈનો ટાઈમ થઈ ગયો છે, 5માં 10 મિનિટની વાર છે, તો હવે આપણે 10 મિનિટમાં હાર્દિકભાઈને લેવા જવાનો છે. તો જો હું રેડી થઈ ગઈ છું ને હવે જાઉં છું હાર્દિકભાઈને લેવા, તો હાર્દિકભાઈ આવી જાય પછી મળીએ આગળ. કન્ટિન્યુ રહેજો વિડીયામાં. તો જઈએ, તાળું લઈ લઉં.
અમારા હાર્દિકભાઈ આવી ગયા છે. હારું હાલો જઈએ હવે. જો અમારા હાર્દિકભાઈ ભણીને આવી ગયા છે અને હું જો હાર્દિકને લેવા ગઈ હતી પણ માર્કેટમાં જાતી આવી, કેમ કે મારે શાકભાજી ને હાર્દિકભાઈ હાટું કંઈક ભાગ ને એવું બધું લાવવાનું હતું, તે ભાગ ને એવું બધું લેતી આવી છું. જો હું તમને બતાવું, હાર્દિકભાઈ આવી ગયા જો ભણી અને રમવા માંડ્યા. જો હાર્દિક, એમ એ શું છે કાના?
હમ. મને ખબર.
એ ફોન રાખવાની ઘોડી છે. જો આમ ફોન, આ ફોન છે ને સ્ટેન્ડ ઉપર મેકી દેવાનો. જો આમાં.
એમ ન હોય.
હા.
હોય તો ખરી પેલા.
હા, જો એમ મેકી દેવાનો. હા, વિડીયો ઉતારવો હોય ને ત્યાં ફોન મેકી દેવાનો.
તબડક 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 તબડક.
જો. કોણે આપી ખબર છે તને? કોણે આપી?
હે, ફેનિલી ને.
હા, મામા એને આપી. અને જો હું માર્કેટમાં સાતી આવી, બે ત્રણ જાત શાકભાજી લાવી.
તબડક તબડક તબડું તબડે.
જો રીંગણું, દૂધી, ભીંડો, કાકડી લાવી છે હાર્દિકભાઈ હાટુ. આમ જો મસ્તની કેળા લાવી.
કોલો.
જો ના, જો અમારા હાર્દિકભાઈ જો જો એટલું બધું શાકભાજી ને એટલું કેળા ને એવું બધું લેતી આવીશું. ને હવે મળીએ આગળ, કન્ટિન્યુ રહેજો. વિડીયો બનાવવાના છે, શોર્ટ વિડીયો બનાવવાના છે. હાલો હાલો ફેમિલી, જો જમી લીધું અને જમીનને જો કામ કચરા પોતા વાસણ બધું કરીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે. અને છે ને જો હાર્દિકના પપ્પા જો ફોન જોવે છે ને હાર્દિકભાઈ જો અમારા અહીં રમે છે આમ જો. હા હાર્દિક, તાર પપ્પાને તારે કઈ કહેવાનું હતું ને?
હા. આ આ.
અહીં તમારે હાર્દિકની ખબર નથી કાઢવાની?
કેમ, હું છું છે?
હાર્દિકને હું શું તમે પૂછી લ્યો, હાર્દિકને હું શું એમ.
હું છું છે હાર્દિક?
દાંત પડી ગયા.
ક્યારે?
<laughs> આપણે વહી આવ્યા ને સામેથી.
હા, દાંત પડી ગયો, દાંત થઈ ગયો.
દાંત પતરા પતા.
પતરા ઉપર ઘા કરી દીધો છે હાર્દિકભાઈ.
આમ જો હાર્દિક દેખાડતા,
તો પોપો થઈ ગયો. આમ બે હાથ ભેગા રાખ્યા, મોઢું ભેગું રાખ્યા, આમ દેખાય. જો. નવો દાંત પણ આવવા મળ્યો, જો આવી ગયો ને એટલે પડી ગયો,
આમ જો આ પાસે આવ્યો છે હાર્દિક, આમ કરતા આમ જો પાસે દાંત આવી હોતે ગયો ઝીણો એવો ને પડી ગયો.
એટલે પડી ગયો.
આપણે સામેથી વી આવ્યા ને ત્યાંથી આવ્યા ને તમે કામે વી ગયા ને હાર્દિકભાઈ દાંત પડી ગયો.
હવે દાંત પડી ગયો.
બોલો.
હવે નવા દાંત આવે ને એટલે એ આમે એને હડી ગયો તો હવે નવા દાંત આવે તો હવે
સમકે.
હા હા, એમ તે હાર્દિકભાઈ અમારા 7 વર્ષના પૂરા થઈ ગયા છે એટલે પછી દાંત તો પડે ને કા.
સમકે છે.
મોટો થઈ ગયો હાર્દિક.
મોટો થઈ ગયો હવે.
હારો હાલો ફેમિલી, તો વિડીયો જો બહુ લાંબો થઈ ગયો છે અને હવે વિડીયો અહીં પૂરો કરી દઈએ છીએ. અને કેવો લાગ્યો વિડીયો પછી કોમેન્ટ કરીને કહી દેજો. અને હારો હાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી. હારો હાલો હુઈ જાઓ હવે. અને જો 11 વાગી ગયા છે હો હાર્દિક. હારો હાલો તો જય માતાજી, મળીએ હવે બીજા વિડીયોમાં. ત્યાં લગન બધા મિત્રોને ટાટા બાય બાય હો.